નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. દોસ્તો, ઘણા બધા મિત્રોને કન્ફ્યુઝન છે અને ઘણા બધા મિત્રો જે છે એની કમેન્ટ્સ આવે છે, તો એના માટે જે પ્રીવિયસ જીએસઆરટીસીની હેલ્પરની જાહેરાત હતી બે હજાર બાવીસની, આ બે હજાર બાવીસની જે જાહેરાત હતી આના અમુક પ્રશ્નો, જેમ કે કે આ જાહેરાત જે છે એની અંદર એ વખતે ઓએમઆર પરીક્ષાનું મેરિટ કેટલું હતું, ઓએમઆર પરીક્ષા માટે મેરિટ કેટલું હતું, નંબર એક. નંબર બે, ઓએમઆર પરીક્ષા જે છે એ આપ્યા પછી, ઓએમઆર પરીક્ષા આપ્યા પછી પહેલું તો ઓએમઆર પરીક્ષા આપવા માટે મેરિટ કેટલું હતું અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે મેરિટ કેટલું હતું, અને અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી ફાઇનલ જ્યારે ચોઇસ ફિલિંગ માટે બોલાવવામાં આવે છે, ચોઇસ ફિલિંગ માટે બોલાવવામાં આવે છે ત્યારે મેરિટ કેટલું હતું. આ સંપૂર્ણ એનાલિસિસ આપણે બે હજાર બાવીસની જીએસઆરટીસીની ભરતી જે છે એનું આ વિડીયોમાં કવર કરવાના છે. ઓકે, તો આજનો આપણો જે સેશન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થવાનો છે, જે આપણને સંપૂર્ણ ગાઈડન્સ આપવાનો છે. ઓકે, યસ, તો દેખો મિત્રો, ત્રીસ ચાર બે હજાર એકવીસનું આ તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, જેમાં જીએસઆરટીસીની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે કે ભાઈ મેરિટ યાદી ઓએમઆર પરીક્ષા આપવા માટે લેખિત પરીક્ષા, ઓએમઆરની લેખિત પરીક્ષા આપવા માટેની જે યાદી છે એમાં હેલ્પર જે છે એમાં તમે ફોકસ કરો તો સામાન્ય એટલે કે જનરલમાં બાવન પોઈન્ટ બાવન પોઈન્ટ ઓગણસિત્તેર બાવન પોઈન્ટ ઓગણસિત્તેર જેટલા માર્ક્સ જે છે એનું મેરિટ પાડવામાં આવ્યું હતું. જ્યારે ઈડબ્લ્યુએસમાં એકતાલીસ પોઈન્ટ પંચાણું, કેટલું? એકતાલીસ પોઈન્ટ પંચાણું જેટલું મેરિટ. એસસી એટલે કે સોરી એસઈબીસી ઓબીસી માટે forty nine point twenty nine એટલે ઓગણ ઓગણપચાસ પોઈન્ટ બસો ને ત્રાણું સમથિંગ. જ્યારે એસસી જાતિ જે છે એનું જે મેરિટ જે છે એની વાત કરીએ તો એ છે પચાસ પોઈન્ટ છસો ને ચોર્યાસી. આ જે મેરિટ જે છે એ અને જનરલનું જે મેરિટ છે fifty two point six nine eight, આ ઇક્વિવેલન્ટ, એપ્રોક્સ ઇક્વિવેલન્ટ મેરિટ છે મિત્રો, ઠીક છે. ત્યારબાદ અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરી માટે ચુમ્માલીસ પોઈન્ટ અડસઠ પાંચ મેરિટ રાખવામાં આવ્યું હતું. માજી સૈનિક જે છે એના માટે ચોત્રીસ પોઈન્ટ ચારસો પચાસ, અને જે શારીરિક ખોડખાંપણ એટલે કે પીએચ કેન્ડિડેટ માટે પાંત્રીસ પોઈન્ટ સાતસો ને પચાસ. તો આ મેરિટ જે છે એ જુદી જુદી કેટેગરીઝમાં રાખવામાં આવ્યું હતું બે હજાર બાવીસની જે ભરતી હતી હેલ્પરની એના માટે, એના સંદર્ભમાં. હવે આપણને ક્વેશ્ચન એવો થાય કે આ જે મેરિટ જે છે ને એ શાના માટે છે? લેખિત એટલે કે ઓએમઆર પરીક્ષામાં બેસવા માટેનું છે, ઓએમઆરમાં બેસવા માટે છે. ઓકે, ઓએમઆરમાં બેસ્યા અને ત્યારબાદ પરીક્ષા આપ્યા પછી કેટલા માર્ક્સે અમને એલિજિબલ ગણવામાં આવ્યા હતા? તો તેનો પ્રશ્ન આપણને મળ્યો કઈ તારીખે? એનો પ્રશ્ન મળે છે આઠ સાત બે હજાર ને બાવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવે છે અને એની અંદર ઓએમઆરના હેતુલક્ષી પરીક્ષા જે છે એનું પરિણામ આપવામાં આવ્યું, જેની અંદર જણાવવામાં આવે છે કે પરીક્ષામાં લઘુત્તમ ગુણ કેટલા હતા? ચાલીસ. તો ચાલીસ જે ગુણ છે એ મેળવનાર વિદ્યાર્થી, ચાલીસ કે તેથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને શું જાહેર કરવામાં આવે છે? પાસ જાહેર કરવામાં આવે છે. અને ચાલીસથી ઓછા ગુણ મેળવનાર વ્યક્તિને નાપાસ જાહેર કરવામાં આવી રહ્યા છે. ઓકે મિત્રો, તો સમજો કે અહીંયા પાસ ઉમેદવાર જે છે એ કોણ હશે? ચાલીસથી વધારે ગુણ હશે. જેમ કે ચાલીસ ગુણ છે તો પણ એ વિદ્યાર્થી કેવો હશે? પાસ. પરંતુ તમારા ઓગણચાલીસ પોઈન્ટ સમથિંગ છે ને પંચાણું પણ છે તો આ વ્યક્તિ કેવો છે? નાપાસ. ઓકે, તો ઓગણચાલીસ પોઈન્ટ પંચાણું છે તો નાપાસ, રાઈટ? અને પાસ કોણ છે? ચાલીસ ગુણ મેળવેલ વ્યક્તિ. ઓકે, ચાલીસ કે ચાલીસથી વધારે. ચલો હવે દોસ્તો, અહીંયા જે ફાઇનલ મેરિટ જે બહાર પાડવામાં આવ્યું, જેને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે, એ લોકોનું આખી જે ફાઇલ છે એ ફાઇલનું મેં સંપૂર્ણ એનાલિસિસ કર્યું છે. અને આ જે એનાલિસિસ જે છે એમાં જ્યારે ફિલ્ટર લગાવીને, અહીંયા તમે જોઈ શકો છો મેં ફિલ્ટર લગાવ્યું છે, ફિલ્ટર લગાવીને જ્યારે પાસ કેન્ડિડેટનું રિઝલ્ટ ડિસ્પ્લે કર્યું, એટલે કે પાસ કેન્ડિડેટને અગર મેં સર્ચ માર્યું ત્યારે મને જાણવા મળ્યું કે ટોટલ નવ્વાણું કેન્ડિડેટ જે છે, ટોટલ કેટલા કેન્ડિડેટ? નવ્વાણું કેન્ડિડેટ્સને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે વર્ષ બે હજાર બાવીસમાં બોલાવેલ હતા. બે હજાર ને બાવીસમાં નવ્વાણું કેન્ડિડેટને બોલાવવામાં આવ્યા હતા. અહીંયા કેન્ડિડેટના નામ પણ હતા, એ નામ મેં અહીંયા નીકાળી નાખ્યા છે, બરાબર છે. પણ તમે અહીંયા સીટ નંબર જોઈ શકો છો, સાથે સાથે તમે અહીંયા કન્ફર્મેશન નંબર પણ જોઈ શકો છો. ઓકે, અચ્છા, ફર્સ્ટ નંબર પર જે વ્યક્તિ છે અહીંયા, આ ફર્સ્ટ નંબર પર રહેલ વ્યક્તિના માર્ક્સ તમે જોઈ શકો છો, પાસઠ માર્ક્સ રિટન એક્ઝામમાં છે. હવે ઘણા કેન્ડિડેટ એવું કહે છે કે સાહેબ ચાલીસ માર્ક્સ પણ માંડ માંડ આવે છે, ચાલીસ માર્ક્સ પણ લાવવા કેવા છે? અઘરા છે. મિત્રો, આ વ્યક્તિ પાસઠ માર્ક્સ લઈને આવ્યા છે સોમાંથી, સોમાંથી પાસઠ માર્ક્સ. ઓકે, બીજા નંબરે તમે વ્યક્તિ જોઈ શકો છો ચોસઠ પોઈન્ટ પચાસ માર્ક્સ.
ત્રીજા નંબરે ગેપ વધી જાય છે, સાહીઠ થઈ જાય છે. ત્યારબાદ સત્તાવન, સત્તાવન પોઈન્ટ પચીસ, સત્તાવન, પંચાવન પોઈન્ટ પંચોતેર, આ રીતે ઘટતા જાય છે માર્ક્સ, બરાબર ને? પરંતુ ડિમોટિવેટ થવાની જરૂર નથી, તમે પ્રિપેરેશન કરી શકો છો અને આ વ્યક્તિ પાસઠ માર્ક્સ લાવી શકે છે તો તમે પણ લાવી શકો છો, ઠીક છે. અને ખુશીની વાત એ છે કે આમાં જે નવ્વાણું કેન્ડિડેટ લેવામાં આવ્યા હતા એમાંથી જે ફર્સ્ટ કેન્ડિડેટ છે એ આ છે, જેના માર્ક્સ કેટલા છે? પાસઠ જ છે. સોરી, પાસઠ જ માર્ક્સ છે. એટલે તમારો ટાર્ગેટ જે છે ને એ બહુ વધારે નથી. અને જે લાસ્ટ કેન્ડિડેટ ઉપર આપણે ફોકસ કરીએ, અહીંયા લાસ્ટ કેન્ડિડેટ જે છે ને એમાં ઘણા બધા કેન્ડિડેટ એવા છે કે જેના કેટલા માર્ક્સ છે? ચાલીસ માર્ક્સ છે. That means cut off marks જ લાવ્યા છે, પાસિંગ માર્ક્સ છે. આ આ વ્યક્તિ જે છે ને આ નવ્વાણું નંબરનો વ્યક્તિ છે. આ તમે એનો નંબર જોઈ શકો છો, એનું કન્ફર્મેશન પણ જોઈ શકો છો. આ રજિસ્ટ્રેશન નંબર, કન્ફર્મેશન નંબર તમે અહીંયા ચેક કરી શકો છો. આ નંબર યાદ રાખજો, હું ફાઇનલ રિઝલ્ટમાં બતાવવાનો છું તમને. ફાઇનલ રિઝલ્ટમાં આ નંબર અને પહેલા નંબરનો જે વ્યક્તિ છે આના નંબરો તમારે યાદ રાખવા છે, હું તમને બતાવીશ, બરાબર છે. તો ટોટલ નવ્વાણું વ્યક્તિઓ જે છે એને બોલાવવામાં આવ્યા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. કેટલા? નવ્વાણું. નવ્વાણું સ્ટુડન્ટ્સને, માત્ર નવ્વાણું સ્ટુડન્ટને જુદા જુદા જિલ્લામાંથી કે જેમણે ચાલીસથી ઉપર માર્ક્સ અચીવ કર્યા હોય એવા સ્ટુડન્ટ્સને બોલાવવામાં આવ્યા. હવે મિત્રો નવ્વાણું સ્ટુડન્ટ્સ જે છે એને બોલાવ્યા પછી શું થયું? તો કે ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા, ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવ્યા અને ડોક્યુમેન્ટ્સ ચેક કર્યા બાદ એમાંથી મિત્રો ઘણા વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પણ બરખાસ્ત કરવામાં આવ્યા, એટલે રદ કરવામાં આવ્યા અને રિજેક્ટ કરવામાં આવ્યા કહી શકીએ આપણે. અને એટલા વિદ્યાર્થીને રિજેક્ટ કરીને ફાઇનલી ચોર્યાસી વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવામાં આવ્યા. અને ચોર્યાસી વિદ્યાર્થીઓને શાના માટે બોલાવવામાં આવ્યા? ચોઇસ ફિલિંગ માટે, ચોઇસ ફિલિંગ માટે બોલાવવામાં આવ્યા. તો જોઈએ આપણે ચોઇસ ફિલિંગનું રિઝલ્ટ. દેખો, આ જ રીતે જેવું ચોઇસ ફિલિંગનું રિઝલ્ટ છે એને પણ મેં આ રીતે એક એક્સેલ બનાવીને એમાં પણ કન્વર્ટ કરેલું છે. આ છે તમારા માટે ચોઇસ ફિલિંગનું રિઝલ્ટ. આમાં પણ મેં અહીંયા નામ જે છે એને રદ કરી દીધા છે, કેન્સલ કરી દીધા છે, જેથી કરીને કોઈનું પર્સનલ ડિટેલ્સ જે છે બહાર ન આવી જાય. ઓકે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે ફર્સ્ટ નંબર ઉપર જે વ્યક્તિ છે એના માર્ક્સ કયા છે? Sixty five. આમાંથી ચોર્યાસી કેન્ડિડેટ જ રહ્યા. નવ્વાણુંમાંથી નવ્વાણુંમાંથી ચોર્યાસી કેન્ડિડેટને, એટલે કે પંદર કેન્ડિડેટ જે છે એને શું કરવામાં આવ્યા? રિજેક્ટ કરવામાં આવ્યા, બરાબર છે. શામાં રિજેક્ટ કરવામાં આવ્યા? Document verification.
તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ કેવી હોય છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં શું વેરીફાઈ કરાવવાનું હોય છે, તમારે ડોક્યુમેન્ટ કયા કયા લઈ જવાના હોય છે અને પોતાની સાથે શું લઈ જવાનું હોય છે, ફોર્મ ભર્યું હશે એ મુજબ કેવા ડોક્યુમેન્ટ લઈ જવાના થશે, આ બધી જ માહિતી મારા અપકમિંગ વિડીયોમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો વીડિયો જલ્દથી જલ્દ આવવાનો છે. તો જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો વીડિયો આવે એ વેરી એ વીડિયો મુજબ તમારા ડોક્યુમેન્ટ અગર ના હોય તો એ એ મુજબ તમારા ડોક્યુમેન્ટ તમારે સેટ કરી દેવા પડશે. બરાબર છે? ઓકે, તો આ વીડિયો જલ્દથી જલ્દ આવવાનો છે, પરંતુ અત્યારે આપણે ફોકસ કરીએ કે ભાઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પંદર જણ રિજેક્ટ થયા. પહેલો જે વ્યક્તિ છે એના માર્ક્સ પાસઠ છે અને લાસ્ટમાં જે કેન્ડિડેટ છે એના માર્ક્સ પણ ચાલીસ છે, ચાલીસ, હે ને? તો અહીંયા તમે જોઈ શકો છો કે જે છેલ્લે વ્યક્તિ જે છે, જે જસ્ટ પાસ છે, જસ્ટ એણે શું કર્યું છે, પાસ જ કર્યું છે ને, આવો વ્યક્તિ પણ અહીંયા શું છે, સિલેક્ટ થઈ ગયો છે. એટલે ઘણા લોકોને પ્રશ્ન હશે કે સાહેબ અમારે ઓએમઆર પરીક્ષામાં કેટલા માર્ક્સ લાવવાના? તો માત્ર તમે પાસ કરો છો ને, ચાલીસ માર્ક્સે પાસ કરો છો, તો પણ અહીંયા ગયા વર્ષમાં વ્યક્તિ શું થઈ ગયો છે, સિલેક્ટ થઈ ગયેલ છે. ઓકે, તો અહીંયા જુઓ, જ્યારે હું તમને બતાવું છું કે ભાઈ નવ્વાણું કેન્ડિડેટ છે, એમાંથી સૌથી પહેલા નંબરે જે વ્યક્તિ આવેલો છે એનો નંબર શું છે, આ eight nine seven eight nine eight zero eight અને કન્ફર્મેશન નંબર. હવે આ જ નંબર અહીંયા હું તમને બતાવું છું, દેખો કે જે વ્યક્તિ ફર્સ્ટ નંબર પર સિલેક્ટ થયો છે એનો નંબર શું છે, eight nine seven eight nine eight zero eight. આ વ્યક્તિને ચોઇસ ફિલિંગ માટે લેટર પહોંચી ચૂક્યો છે ઘરે. That means કે આ વ્યક્તિ જે છે જેને પાસઠ માર્ક્સ હતા એ તો સિલેક્ટ થઈ ચૂક્યો છે, બરાબર ને? હવે અહીંયા જુઓ, લાસ્ટ નંબર ઉપર જે વ્યક્તિ છે અહીંયા confirmation number six one zero seven eight one nine six four six one zero. શું એ વ્યક્તિ અહીંયા છે? છે, અહીંયા છે seven eight one nine four six one zero. તો આ વ્યક્તિ અહીંયા સિલેક્ટ થઈ ગયો છે અને એ વ્યક્તિના માર્ક્સ પણ કેટલા છે, ચાલીસ છે. તો અહીંયા નંબર જે છે ને ઉપર નીચે એટલા માટે થયા છે કારણ કે પંદર જણને રિજેક્ટ કરવામાં આવ્યા છે, બરાબર? અને ટોટલ ચોર્યાસી જણને સિલેક્ટ કરવામાં આવ્યા. ઓકે મિત્રો, તો યસ, તો આપણને આ વિડીયોમાંથી નિષ્કર્ષ નીકળે છે કે ઓએમઆર માટે કેટલા માર્ક્સ લાવવા, મીન્સ ઓએમઆર માટે તમારું મેરિટ કેટલું હોવું જોઈએ. ઓએમઆર માટે મિત્રો પિસ્તાલીસ માર્ક્સથી પચાસ માર્ક્સ, પિસ્તાલીસ માર્ક્સથી પચાસ કે પછી એકાવન, આટલું તમારું મેરિટ છે તો તમે શ્યોર છો. આટલું મેરિટ તમારું છે ને તો તમે શ્યોર છો કે એક્ઝામ આવશે જ, હે ને? કારણ કે થોડું ઘણું ડાઉન જવાના ચાન્સીસ છે વેકેન્સી વધારે હોવાથી, બરાબર ને? અને આટલું મેરિટ પછી તમે ચાલીસ માર્ક્સની ઉપર, એટલે કે તમે પિસ્તાલીસ કે પચાસ, એ જેટલા માર્ક્સ તમે અચીવ કરો છો એ તમારા માટે બેનિફિટ જ છે, બરાબર છે ને? આ તમારા માટે બેનિફિટ છે. બટ બને તો મેક્સિમમ તમારે ક્વેશ્ચન્સ, એટલે કે મેક્સિમમ અટેમ્પ્ટ કરીને અને મેક્સિમમ પ્રેક્ટિસ અને પ્રિપેરેશન કરીને મેક્સિમમ માર્ક્સ લાવવાના ચાન્સ કરી લેવાના છે, એટલે કે જેથી કરીને તમારું સિલેક્શન કન્ફર્મ થઈ જાય. સિક્સટી ફાઇવ, સિક્સટી એવા માર્ક્સ તમે અચીવ કરો છો, ફિફ્ટી ફાઇવ આવા માર્ક્સ અગર તમે અચીવ કરો છો તો તમારું સિલેક્શન એમાં શું થઈ જાય છે? શ્યોરિટી મળી જાય છે. ઓકે મિત્રો, તો આ હતું તમારું ફૂલ એનાલિસિસ આપણું કે કોઈ કયા વ્યક્તિઓ જે છે એને દેખો, ઓએમઆરનું મેરિટ સૌથી પહેલાં ડિસ્પ્લે થાય છે. ઓએમઆર પછી તમે એક્ઝામ આપો છો. એક્ઝામ આપ્યા પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો ફેઝ આવે છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા પછી ચોઇસ ફિલિંગનો ફેઝ આવતો હોય છે. ચોઇસ ફિલિંગ થઈ ગયા પછી પ્લેસ મળતું હોય છે. તો આ આખી પ્રોસેસમાં તમારે પસાર થવાનું છે. ઠીક છે મિત્રો, તો આ મુજબ તમે પ્રિપેરેશન કરતા રહેજો. મેક્સિમમ પ્રિપેરેશન કરો, મેક્સિમમ એવા પ્રયત્નો કરો કે જેથી કરીને મેક્સિમમ માર્ક્સ તમે અચીવ કરી શકો. ઠીક છે, તો આ સાથે આપણે આજના સેશનને અંત કરીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી તમે લોકો પ્રિપેરેશન કરતા રહો. જય હિન્દ, જય ભારત. Thank you so much.